આજે આપ સૌ અહીંયા ખૂબ મહત્વપૂર્ણ જગ્યાએ ઉપસ્થિત છો, ત્યારે આ ઇવેન્ટનું નામ શાળા ઉત્સવ, પ્રવેશોત્સવ અને જે આ વર્ષથી સરકારની દ્રષ્ટિ પ્રમાણે સમાજોત્સવ બનાવવાનું છે. એનો ઉદ્દેશ્ય એ છે કે શિક્ષણ માત્ર શિક્ષકો કે વિદ્યાર્થીનું નથી, આપણે સમાજ તરીકે શિક્ષણને આગળ વધારીએ, શિક્ષણમાં વધારો કરીએ. એના ઉદ્દેશ્યથી પ્રવેશોત્સવને સમાજોત્સવ બનાવવાનો છે આ વર્ષે. હલો, અહીં ઉપસ્થિત આજે જે નવા પ્રવેશ્યા છે ભૂલકાઓને હું સ્વાગત કરું છું, એમને શુભેચ્છાઓ પાઠવું છું. આ એમના જીવનનો પહેલો પગથિયું છે, અહીંથી જ એમની પ્રગતિની શરૂઆત થશે. આના આ અવસર પર હું બધા વાલીઓને અપીલ કરવા માંગુ છું કે આપની દીકરીઓ, ખાસ કરીને દીકરીઓને ભણાવો, એમને આગળ વધારો. જેમ આપણી દીકરીએ કીધું એમ બેટી બચાવો બેટી પઢાઓ, પણ આપણે એવી સ્થિતિમાં આવવા જોઈએ કે આપણે આપણી બેટીને બચાવવી શું કરવા પડે. એટલે આપણે દીકરીઓને આગળ વધારીએ. દીકરીઓને ભણાવશું તો સમાજનું, ઘરનું ઉત્થાન થશે, એ લોકો પોતાના પગભર થશે, એમની એમની પાંખોને આપણે ઉડાણ આપીએ. એક સમાજ તરીકે આપણી જવાબદારી છે કે આપણે બધી દીકરીઓને ભણતરનો એક એમનો રાઈટ છે એ આપીએ. બીજી હું અહીંયા બધાને એવું કહેવા માંગુ છું કે આપણે વાલીઓ, શિક્ષકો બધા મળી અને આ બાળકો રેગ્યુલર સ્કૂલમાં આવે, નિયમિત ભણતર એમને મળે અને આ એ રીતે એ દેશની પ્રગતિમાં ભાગ આપે, એ રીતે બધાને વિનમ્ર અપીલ કરું છું. સાથે બધા બાળકોને શુભેચ્છા આપું છું. નમસ્કાર.